નમસ્કાર. વે ટુ એજ્યુકેશન ચેનલમાં ધોરણ બાર મનોવિજ્ઞાન વિષયની ક્રમશઃ સિરીઝ જે ચાલી રહી છે તેમાં પ્રકરણ નંબર આઠ પર્યાવરણ અને વર્તન, એટલે કે એન્વાયરમેન્ટ એન્ડ બિહેવિયર, આ બંને વચ્ચેના કેવા સંબંધો છે, એકબીજા ઉપર બંનેની કેવી અસરો થાય છે તેના વિશેની ચર્ચાઓ મિત્રો આપણે કરી રહ્યા છીએ. ખૂબ સરસ મજાના એક એક વિડીયો, એક એક મુદ્દાની સમજૂતી મેળવતા મેળવતા આજે મિત્રો પર્યાવરણના જે પ્રતિમાનો છે એના વિશેની ચર્ચા કરવી છે. એમાં પણ ખાસ કર્ટ લેવિન નામના જે મનોવૈજ્ઞાનિક જે હતા એમને પોતાના સંશોધનો દ્વારા જે પર્યાવરણ અંગેના પ્રતિમાનોમાંનું એક સરસ મજાનું પ્રતિમાન જે દર્શાવ્યું છે, એમાં એમને પોતાની રીતે જે ચર્ચાઓ કરી છે એના વિશેની વાત આજે મારે તમારી સમક્ષ મૂકવી છે. એટલે ખાસ વિડીયોને અંત સુધી જોતા રહેશો તો તમને આ મુદ્દો કે આ વિડીયોની અંદર જે માહિતી આપવામાં આવી છે તે ખૂબ સરસ રીતે સમજાઈ જશે મિત્રો. ઓકે, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ખાસ મિત્રો, વે ટુ એજ્યુકેશન ટાઇટલથી આપણી જે યુટ્યુબ ચેનલ ચાલી રહી છે, હવે દર વખતે હું તમને એમ કહું છું મિત્રો કે તમે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો તમે બેલ આઇકન ન દબાવ્યું હોય તો તમે દબાવી દેશો અને સાથે સાથે તમને જો આ વિડીયો ગમે તો એને લાઈક કરશો અને મેક્ઝિમમ વિદ્યાર્થીઓ જોડે શેર કરશો. હવે તમે એવા ખોટા ભ્રમમાં ન રહેતા કે સર દર વખતે લાઈક કરશો લાઈક કરશો લાઈક કરશો કયા કરે છે, તો શું આપણે લાઈક કરીએ તો સરને કંઈક બેનિફિટ્સ થતા હશે? બેટા, એક વસ્તુ યાદ રાખો કે આપનું એક લાઈક છે એ મને કંઈ પૈસા નથી અપાવવાનું, પણ તમને સૌથી વધારે ફાયદો અપાવશે. એ એટલા માટે કે દાખલા તરીકે તમે આ મારો વિડીયો તમે લાઈક કર્યો તો યુટ્યુબમાં એવી ઓટોમેટિક સિસ્ટમ એવી છે કે તમને જેવો વિડીયો ગમે છે, આ વિડીયો તમે લાઈક કરો છો એનો અર્થ એવો થાય છે કે તમને આ વિડીયો ગમે છે, તો આના જેવા જ વિડીયો તમને વારંવાર જેવું યુટ્યુબ ખોલશો એટલે તરત જ તમને એવા વિડીયો એ દેખાડશે. એટલે બેનિફિટ્સ મારા કરતાં તમને વધારે છે બેટા, એટલે ખાસ કહું છું કે તમે એક લાઈક આપશો અને તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડવાના પ્રયાસો કરશો.
બેઝિકલી પર્યાવરણ અંગેના જે પ્રતિમાનો આવ્યા, મોડેલ્સ આવ્યા, એન્વાયરમેન્ટ વિશેની વાતો કરતા, એમાં બે પર્યાવરણના મોડેલ ખૂબ ફેમસ થયેલા છે. એમાં સૌથી પહેલાં હતું કર્ટ લેવિનનું પર્યાવરણ અંગેનું પ્રતિમાન અને બીજું હતું બ્રોનફેન બ્રેનરનું પર્યાવરણ અંગેનું પ્રતિમાન. આ બંને મનોવૈજ્ઞાનિકોએ પોતાની રીતે આજે પર્યાવરણના ખ્યાલ વર્તનની સાથે કેવી રીતે સંકળાયેલા છે એ બાબતને સમજાવવા માટેના પ્રયાસો કર્યા છે. એમાં આજના વિડીયોમાં માત્ર ને માત્ર વાત કરવી છે આપણે કર્ટ લેવિનના પર્યાવરણ અંગેના પ્રતિમાનની. આના પછીના વિડીયોમાં આપણે બ્રોનફેન બ્રેનરના પર્યાવરણ વિશેની ચર્ચા કરશું મિત્રો. ઓકે, તો કર્ટ લેવિન જે પોતાના સંશોધનોના આધારે જે જણાવે છે એમાં સ્પષ્ટ કહે છે કે મનોવૈજ્ઞાનિક પર્યાવરણ અને ભૌગોલિક પર્યાવરણ આ બંને છે ને એકદમ જુદી બાબતો છે. એવું કોનું કહેવું છે? કર્ટ લેવિનનું. શું કહે છે? મનોવૈજ્ઞાનિક પર્યાવરણ, આપણે અગાઉ પણ ચર્ચા કરી ચૂક્યા છે કે પર્યાવરણ અલગ અલગ પ્રકારના હોય. તમને જે વાતાવરણ મળે છે, તમને જે પર્યાવરણ મળે છે, તો જેમાં તમારો ઉછેર થાય છે, એમાં ઘર, પરિવાર, પાડોશીઓ, આડોશી પાડોશીઓ, સમવયસ્કો, મિત્રો, શાળા બધું આવી જાય. એ બધી જ જગ્યાએથી તમને મનોવૈજ્ઞાનિક વિચારો જે મળે છે, લાગણીઓના તંતુઓ બાંધવાની ના જે વિચારો મળે છે એ, અને ભૌગોલિક ભૌગોલિક પર્યાવરણ તો સ્વાભાવિક છે મિત્રો, અલગ અલગ જ હોય. આપણે અગાઉના વિડીયોમાં જે વાત કરી હતી કે તમે ગુજરાતમાં પણ અલગ અલગ વિસ્તારમાં રહેતા હોય, સૌરાષ્ટ્ર પ્રદેશમાં રહેતા હોય કે પછી ઉત્તર ગુજરાતમાં રહેતા હોય કે પછી દક્ષિણ ગુજરાતમાં હોય કે પછી કચ્છમાં રહેતા હોય, કે આ બધી જે બાબતો છે ભૌગોલિક પર્યાવરણની અલગ અલગ તારવે છે. અને ખાસ એનાથી જ વ્યક્તિ અને પર્યાવરણ, એટલે કે આપણે અને આપણું જે પર્યાવરણ છે એ બંને વચ્ચેનો જો સંબંધ જો સ્પષ્ટ રીતે સમજવો હોય તો કર્ટ લેવિન નામના મનોવૈજ્ઞાનિકે પોતાના સંશોધનના આધારે એક જીવન અવકાશ, લાઈફ સ્પેસ મિત્રો, ખૂબ મજાનો જીવન અવકાશનો એને ખ્યાલ આપ્યો કે જીવન અવકાશનો ખ્યાલ આપણે જો સમજશું તો તેના આધારે વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચેના જે સંબંધો છે એના ખ્યાલ છે એ આપણે સ્પષ્ટ રીતે સમજી શકીશું. એટલે કહેવાનું તાત્પર્ય એના એના પોતાના સંશોધનોમાં એવું હતું કે ચોક્કસ એ પોતાના વિચારોથી એવું સ્પષ્ટ માનતા કે જીવન અવકાશનો ખ્યાલ તો આપી દીધો, પણ જીવન અવકાશ છે શું ભાઈ? હે? જીવન અવકાશનો ખ્યાલ તો એને આપી દીધો અને મેં તમને એમ કહી દીધું કે બેટા એક ગુણનો પ્રશ્ન છે કે કર્ટ લેવિનનું જે પ્રતિમાન હતું એ કયું હતું, એમાં શેના વિશેનો ખ્યાલ હતો? તો લાઈફ સ્પેસ એટલે કે જીવન અવકાશ. પણ આ જીવન અવકાશ શું છે?
તો જીવન અવકાશમાં વ્યક્તિના વર્તનને નક્કી કરતી સમગ્ર મનોવૈજ્ઞાનિક વાસ્તવિકતા છે. કોઈ પણ વ્યક્તિ હોય એ કોઈ પણ પ્રકારનું વર્તન કરે છે. બેઝિકલી હું જેવી પરિસ્થિતિમાં જેવું વર્તન કરતો હોય એવી જ પરિસ્થિતિ બેટા તમારા જીવનમાં આવે તો શું તમે એવા પ્રકારનું વર્તન કરો છો? તો ના. પરીક્ષા મારે પણ હોય ને તમારે પણ હોય, તો પરીક્ષાનો હાવ મારા મનમાં પણ હોય, તમારા મનમાં હોય, પણ પરીક્ષા વખતનું વર્તન, એ વખતનું બિહેવિયર, અન્ય વ્યક્તિ સાથેના આપણા સંબંધો, અન્ય વ્યક્તિઓ સાથેના આપણા વર્તનો, વ્યક્તિ બદલાય એટલે આપણું વર્તન બદલાય. વ્યક્તિ સામેવાળું બદલાય એટલે જે વ્યક્તિ પ્રત્યે આપણી મનોવૈજ્ઞાનિક સ્થિતિ કેવી છે, એ એની સાથેના આપણા સંબંધો કેવા છે, એના આધારે આપણું વર્તન નક્કી થતું હોય છે. એટલે જીવન અવકાશની જો સ્પષ્ટ બાબત જો સમજવી હોય તો એને આ કંઈક આવી વાત કરી કે જીવન અવકાશ છે ને એટલે લાઈફ સ્પેસ જો અલગ, એટલે કે એલ, એમાં પર્યાવરણ એટલે કે એન્વાયરમેન્ટ એટલે કે ઈ. જીવન અવકાશમાં પર્યાવરણમાં હાજર રહેલ દરેક એવી બાબતોનો સમાવેશ થાય. જુઓ મિત્રો, શું કહે છે? જીવન અવકાશ એટલે, જો અહીંયા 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 તમારે ખાસ સમજવાનું છે કે જીવન અવકાશ શું છે? પર્યાવરણમાં હાજર રહેલી તમામ એવી બાબતો, એક એક એવી બાબત, કેવી બાબત? તો એવી બાબત, તો કેવી? એવી, પણ કેવી? જે વ્યક્તિના વર્તન પર અસર કરે. મિત્રો યાદ રાખજો, વ્યક્તિના વર્તન પર અસર કરે. હવે વર્તન ઉપર તો ઘણી બધી બાબતો અસર કરે છે. અગાઉના વિડીયોમાં પણ આપણે જોયું હતું કે એના ઉપર તો આમ કહેવાય ને કે ભૌતિક ઘટકો પણ અસર કરે છે, મનોવૈજ્ઞાનિક ઘટકો પણ અસર કરે છે, સામાજિક ઘટકો પણ અસર કરે છે, સાંસ્કૃતિક ઘટકો પણ અસર કરે છે, કુટુંબો પણ અસર કરે છે, શાળા પણ અસર કરે છે, આડોશી પાડોશ પણ અસર કરે છે, સમવયસ્ક મિત્રો પણ અસર કરે છે, કુટુંબના આ આ અનેક ઘણી બાબતો આપણે ભણ્યા છીએ. એટલે કે એ જ વાત, જીવન અવકાશ એટલે શું એને એક બહુ મોટો ખ્યાલ છે મિત્રો, કે જીવન અવકાશ એટલે આ બધી બાબતો પર્યાવરણમાં હાજર છે. કુટુંબના સભ્યો છે, સમવયસ્ક મિત્રો છે, શાળા શાળાના કે કોલેજના મિત્રો છે, આપણું સાંસ્કૃતિક વાતાવરણ છે, આપણી સંસ્કૃતિ છે, ધારાધોરણો છે, મૂલ્યો છે, રીત રિવાજો છે, આ બધી જ બાબતો ભૌતિક બાબતો છે, મનોવૈજ્ઞાનિક બાબત, આ તમામ બાબતોનો સમાવેશ આપણા આજુબાજુના પર્યાવરણમાં થાય છે. એનો અર્થ એવો થાય એ તમામ બાબતો આપણા વર્તન ઉપર અસર કરે છે. હવે પર્યાવરણની જો વાત કરીએ તો પર્યાવરણમાં કોનો કોનો સમાવેશ થાય? તો વ્યક્તિ છે. સાંભળો કે માનો કે આખું પર્યાવરણ છે, આખું વિશ્વ ઉપર વ્યક્તિ એક છે, બરોબર? એની આજુબાજુની પર્યાવરણ છે. સાંભળજો ખાસ મિત્રો, અગાઉ હમણાં એક આકૃતિ દ્વારા પણ આપણે સમજવાનો પ્રયાસ કરીએ છીએ.
પર્યાવરણ એટલે કે આ પૃથ્વી ઉપર તો અલગ અલગ પ્રકારના પર્યાવરણો છે, એમાં વ્યક્તિની આસપાસ શું શું છે? ભૌતિક પણ પરિસ્થિતિઓ છે, મનોવૈજ્ઞાનિક પરિસ્થિતિઓ છે અને સામાજિક ઘટકો છે. આ તમામ બાબતો આજુબાજુ જોડાયેલા છે. ઓકે, એટલે લેવિન એવું કહે છે કે પર્યાવરણની વચ્ચે રહેલ વ્યક્તિ જે છે ને એને જીવન અવકાશ કહેવાય. જીવન અવકાશ કહેવાય. કેવી રીતે? ચલો એક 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 આકૃતિ દ્વારા હું તમને સમજાવવાના પ્રયાસ કરું કે લેવિન એવું કહેતા કે બી બરાબર, જો અહીંયા એવું કહે છે કે બી બરાબર અહીંયા એક સામાન્ય, હા, એફ કૌંસમાં પી પ્લસ ઈ. બી એટલે કે બિહેવિયર, સાંભળજો, બી એટલે કે બિહેવિયર એટલે કે વર્તન, બરાબર? વર્તન કેવી રીતે નક્કી થાય? એફ, એફ બોલે તો ફંક્શન, ફંક્શન એટલે આપણી ક્રિયાઓ, પ્રતિક્રિયાઓ, આપણા કાર્યો, આપણી કામગીરી, એ બધું. પણ કામગીરી કોની કોની વચ્ચે હોય? પી, પી એટલે કે વ્યક્તિ, પ્લસ ઈ એટલે કે વ્યક્તિ પ્લસ ઈ, ઈ એટલે કે એન્વાયરમેન્ટ. વ્યક્તિ અને પર્યાવરણ વચ્ચે થતા કાર્યો એ બંને પ્રકાર, વ્યક્તિ અને પર્યાવરણ બંનેની એકબીજા ઉપર જે અસરો પડે છે, પર્યાવરણ વ્યક્તિની અસર કરે છે અને વ્યક્તિ પર્યાવરણની અસર કરે છે, એ એના આધારે બી બરાબર એટલે કે વર્તન, કોઈ પણ વ્યક્તિનું વર્તન છે એ એનું ઘડતર થાય છે. હવે અહીંયા એક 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 આકૃતિ છે, જુઓ મિત્રો. આ આ આ જે બધી બાબતો છે ને, આ આખું જે છે ને, આ આ બધું છે ને, આ આપણે ભૌતિક કયો કે સામાજિક કે આ આખું આપણી આજુબાજુનું પર્યાવરણ છે. વચ્ચે કોણ છે? પી એટલે કે વ્યક્તિ છે. સાંભળો, વ્યક્તિ છે, તમે છો, આજુબાજુ અનેક ઘણી દુનિયા છે, આખું વિશ્વ છે. એટલે અહીંયા જુઓ, ઈ બોલે તો એન્વાયરમેન્ટ, એન્વાયરમેન્ટ, આ બાજુ પણ એન્વાયરમેન્ટ, આ બાજુ પણ એન્વાયર, બધી બાજુ એન્વાયરમેન્ટ એટલે કે પર્યાવરણ છે. ઓકે, વચ્ચે કોણ છે? માણસ છે. હવે આ આજુબાજુ જે રેડ કલરમાં તમને મેં બતાવ્યું કે પર્યાવરણ છે, એ પર્યાવરણ કેવું છે? એ જો માણસને વચ્ચે છે, માણસની ઉપર એ બધી જ બાબતોનો પ્રભાવ પડે છે, તો એ રેડ કલરમાં કયું કયું પર્યાવરણ હશે? ભૌતિક પર્યાવરણ પણ છે. ભૌતિક એટલે આપણે વાત કરી હતી ને અગાઉના વિડીયોમાં, અનેક એવી ભૌતિક સુખ સગવડો આપણે ભોગવીએ છીએ. હે, ટેબલ ખુરશી વિના ન ચાલે, મારે એસી વિના ન ચાલે, ઠંડી પડે તો હીટર વિના ન ચાલે. હે, આવી બાબતો જે છે, રહેઠાણ છે, મારે આવું મકાન તો જોઈએ જ, મકાનો છે, બાંધકામ જેવી રીતે થતા, એટલે આ બધી જ જે બાબતો છે, ભૌતિક બાબતો છે, મનોવૈજ્ઞાનિક બાબતો, આજુબાજુ રહેલા મિત્રો જે છે એમના વર્તનની કે એમના ખ્યાલોની અસર આપણા ખ્યાલ ઉપર પડે છે, એમાંથી આપણે શીખીએ છીએ. એટલે જો આમ એવું ચોક્કસ કહી શકાય કે આ આ ભૌતિક બાબતો છે ને અહીંયા છે દાખલા તરીકે, એની અસર પણ વ્યક્તિ ઉપર થાય છે. મનોવૈજ્ઞાનિક બાબતો એની અસર પણ વ્યક્તિ ઉપર થાય છે. સામાજિક બાબતો એટલે કે સમાજના રીત રિવાજો છે કે પછી ધારાધોરણો છે કે મૂલ્યો છે કે આવી અનેક ઘણી બાબતોની અસર થાય છે. સાથે સાથે સાંસ્કૃતિક બાબતોની અસર પણ વ્યક્તિના વર્તન ઉપર થાય છે.
એટલે તમે જુઓ મિત્રો, જીવન અવકાશનો ખ્યાલ બહુ મજાનો છે. અહીંયા કહે છે ને ઉપર કે બી એટલે કે વર્તન, બિહેવિયર. કોઈ પણ વ્યક્તિનું વર્તન જે છે એ કેવી રીતે ઘડાય છે, તો પી એટલે કે જે વ્યક્તિ છે અને એની આજુબાજુનું વાતાવરણ છે. એટલે વાતાવરણની અસર વ્યક્તિ ઉપર જેવી પડે એવું જ વ્યક્તિનું ઘડતર થાય ને એ ઘડતરના આધારે, ઘડતર એટલે વ્યક્તિનું વર્તન જ છે ને. સારા સારી રીતે ઉછેર થયો હશે, શાંત પ્રકૃતિનો માણસ હશે, એનું વાતાવરણ એવું મળ્યું હશે, પર્યાવરણ એવું મળ્યું હશે, તો ઉછેર એવી રીતે થયો હશે, તો એનું વર્તન જે છે એ શાંત પ્રકૃતિનો માણસ જ રહેવાનું છે. કહેવાનું તાત્પર્ય એક જ છે બેટા કે તમને જેવા પ્રકારનું વાતાવરણ મળે છે, જેવા પર્યાવરણમાં તમને ઉછેર મળે છે, તમે ખૂબ જુઓ મિત્રો, ખૂબ ભૌતિક વાતાવરણ ખૂબ સરસ રહે, કરોડપતિ હોય કોઈના માતા પિતા, અતિશય પૈસાદાર હોય, તેનો ઉછેર એવી રીતે થયો હોય તો એનું વર્તન એવું હોય. એના માટે લાખ રૂપિયા બે લાખ રૂપિયા. હમણાં જ એક અમારા મિત્ર છે, એમના બાબાને એક જોબ મળી, તો એમને વાત થઈ ને તો એમ કહે છે કે એને બાર લાખનું પેકેજ મળ્યું ને, પણ એ ના પાડે છે કે મારે કાંઈ નથી કરવી આવી જોબ, એટલામાં હું બાર લાખ. હવે વાર્ષિક બાર લાખ બટા એટલે દર મહિને એક લાખ રૂપિયા પગાર થયું સ્ટાર્ટિંગ, સાડા બાર લાખ રૂપિયા કંઈક પેકેજ હતું, એક લાખ કરતાં પણ વધારે થાય. પણ એ એ એમ કહે છે કે ના, મારે નથી જવું. તો એના માટે બાર કે સાડા બાર લાખ રૂપિયા કંઈ અગત્યના નથી. એનું પાછળનું જવાબદારી કારણ શું ખબર છે? એનું ભૌતિક વાતાવરણ છે, એનું ભૌતિક પર્યાવરણ છે ને ખૂબ સુખ સાહેબીમાં ઉછરેલું છે, કરોડો રૂપિયામાં એ ઉછરેલું છે, એના માતા પિતા કરોડપતિ છે. એટલે એના માટે જો ભૌતિક જે એટલે કે એને જે વાતાવરણમાં ઉછેર થયો છે એની અસર એના ઉપર છે, એટલે કે એનું વર્તન આ આવું છે. મનોવૈજ્ઞાનિક બાબતો પણ અસર આપણે જે કીધું એમ કરે છે. સામાજિક જે માતા પિતા સમાજમાં કુશળ હોય, પોતાની નામના ધરાવતા હોય, સમાજમાં માનપાન ધરાવતા હોય, તો એની અસરો પણ એને એના બાળકો ઉપર થાય. બાળકનો ઉછેર એવી રીતે થતો હોય કે વાહ, મમ્મી પપ્પાનું કેવું સન્માન છે, આપણે પણ એવું કરવું જોઈએ, આપણે પણ એવા પ્રકારના કાર્યો કરવા જોઈએ. અને સંસ્કૃતિ, એની પણ અસર આપણા માનસપટ ઉપર પડતી હોય છે. એટલે આવી રીતે મિત્રો આ આકૃતિ સમજવાના પ્રયાસ કરશો, ટેક્સ્ટબુકમાં આપેલી છે. ઇન શોર્ટ એવું કહી શકાય કે જે ભૌતિક વાતાવરણ છે ને એ પ્રત્યક્ષ અસર ન કરતું હોય એને કર્ટ લેવિન બાહ્ય વિસ્તાર કહે છે. હા, આવું પણ બને ક્યાંક કે ભૌતિક વાતાવરણ છે ને એ ઘણી વખતે આપણે ઉપર પ્રત્યક્ષ અસર ના કરતું હોય, આ બાહ્ય વિસ્તાર વ્યક્તિની મનોવૈજ્ઞાનિક વાસ્તવિકતાઓની અસર કરે. હા બરજો, એક એક્ઝામ્પલ હમણાં હું આપું છું તમને, એકદમ સ્પષ્ટ રીતે સમજજો તમે. ભૌતિક વાતાવરણ એટલે કે કોઈ એવી ઘટના બની, કોઈક એવી ઘટના બની જે આપણને પ્રત્યક્ષ અસર નથી કરતી, પણ આપણે એમ કે પ્રત્યક્ષ અસર આપણને આમ સીધે સીધી અસર નથી થતી, પરોક્ષ અસર થાય, એટલે એને બાહ્ય વિસ્તાર તરીકે કર્ટ લેવિન ઓળખાવે છે. અને એ બાહ્ય વિસ્તારમાં જે ઘટના બને છે એની મનોવૈજ્ઞાનિક વાસ્તવિકતાઓને, એટલે કે આપણી માનસિકતાને અસર એ બાબતો કરે. કેવી રીતે? ચાલો એક સરસ મજાનું ઉદાહરણ સમજીએ. સમજજો મિત્રો, વર્ગમાં વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા હોય, દાખલા તરીકે તમે બધા સરસ મજાની રીતે મનોવિજ્ઞાનનો ક્લાસ ભણી રહ્યા છો, ત્યારે એવા સમાચાર મળે, હવે સમજો કે શહેર કે નગરના ગીચ વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ ગયો છે. એટલે કે તમને એમ સમાચાર મળે કે ભાઈ અહીંયા ગાંધી ચોક છે ત્યાં, કે પટેલ ચોક છે ત્યાં, કે બસ સ્ટેન્ડ આગળ કે રેલવે સ્ટેશન આગળ, એ જે ગીચ વિસ્તાર છે ત્યાં ટ્રાફિક જામ થઈ ગયો છે. તો એવા સમાચાર મળે તો તમારા મન ઉપર એની અસર કઈ થાય બેટા? થાય ના થાય ને. આપણે સ્કૂલમાં બેટા ભલે ટ્રાફિક ત્યાં જામ થયો, આ સમાચારની વિદ્યાર્થીઓ ભણાવી રહ્યા છે જે અને મનોવિજ્ઞાનના શિક્ષક ભણાવી રહ્યા છે, એમના મનોવૈજ્ઞાનિક વાસ્તવિકતા પર કોઈ અસર થતી નથી. આપણને કઈ અસર થાય બેટા? કાંઈ ન થાય હો, સાંભળજો. પરંતુ પણ કોઈક એવા સમાચાર લઈને આવે કે ટ્રાફિકમાં તમારી શાળાના પ્રિન્સિપલ સાહેબ ફસાયા છે, તો તો આપણને એમ થાય અરે આપણા સર ફસાય. અને એમાંય પણ પાછું એવું થાય કે હવે પછી તેમનો તાસ છે, આના પછી મનોવિજ્ઞાન, પછી એમનું લેક્ચર છે. તો જેવા આ સમાચાર મળશે કે તરત જ વિદ્યાર્થી તો ઠીક છે, શિક્ષકની મનોવૈજ્ઞાનિક વાસ્તવિકતા પર પણ જુદી જુદી અસરો થશે. મિત્રો જુઓ, હવે જે અગાઉના અગાઉના સ્લાઇડમાં જે આપણે વાત કરી કે અમુક ઘટનાઓ જીવનમાં એવી બને છે કે જે આપણને પ્રત્યક્ષ અસર નથી કરતી. ટ્રાફિક જામની આપણને કઈ અસર છે? આપણે ફસાયા છે? ના, આપણે તો બહુ દૂર છીએ, પ્રત્યક્ષ અસર આપણને નથી. પણ એવા જે આપણા પ્રિન્સિપલ સર આમ કહેવાય ને ફસાયા છે, એવી વાત આપણને જેવી મળી તો ટ્રાફિક જામ થઈ ગયો એની અસર આપણા માનસપટ ઉપર થઈ ગઈ. જુઓ, આપણે મનોવૈજ્ઞાનિક રીતે ટેન્શનમાં મુકાતા, અરે યાર આપણા સાહેબ, અને કદાચ એમનો લેક્ચર ન હોય પણ આપણા આચાર્યશ્રી છે, આપણે એમની પ્રત્યેની લાગણીઓ છે એના આધારે, આપણે એમના પ્રત્યેનો પ્રેમ છે, આપણા સર છે એના આધારે આપણી મનોવૈજ્ઞાનિક સ્થિતિ ઉપર તરત ને તરત અસર થાય છે. આ જ બાબતને કર્ટ લેવિન જે છે મનોવૈજ્ઞાનિક અસર તરીકે ઓળખાવે છે કે આ મનોવૈજ્ઞાનિક વાસ્તવિકતા છે કે જે પર્યાવરણ છે એ પર્યાવરણ કે એ વાતાવરણ કે એ જે ઘટના છે એની તમારા માનસ પર ઉપર અસર થાય છે. મિત્રો, બસ આ જ બાબતોને સમજવાનો પ્રયાસ અને સમજાવવાનો પ્રયાસ કર્ટ લેવિને કર્યો છે અને એ જ બાબત સમજાવવાનો પ્રયાસ કર્ટ લેવિન વતી મેં કર્યો છે.
મિત્રો, વિડીયોના માધ્યમથી આપણે જે બાબતો સમજીએ છીએ, મને ચોક્કસ એવો ખ્યાલ છે કે અત્યારે જે કંઈ પણ મુદ્દો હું વીસ કે પચીસ મિનિટમાં સમજાવું છું ને, એ દીકરા દીકરીઓ તમે મારી સામે હોય ને તો કદાચ એક કલાક પણ થાય, બે કલાક પણ થાય મુદ્દો સમજાવતા હો. પણ અહીંયા વન વે કમ્યુનિકેશન ચાલી રહ્યું છે. હું બોલું છું, એક શિક્ષક માટે એકલા એકલા ભણાવવું ને બેટા એ બહુ જ અઘરું કામ છે હો. તમે સામે હોય, તમે ટુ વે કમ્યુનિકેશન થતું હોય, હું તમને કંઈક પૂછતો હોય, તમે મને કંઈક સામે જવાબ આપતા હોય, તો એ એની કંઈક મજા ઓર છે. મારે આમ કહેવાય ને, એક પરિસ્થિતિ એવી છે કે હું એ નથી કરી શકતો, છતાંય પણ બેટા હું મારી રીતે મારી રીતે બેસ્ટ એકલો એકલો વિડીયો બનાવવાની વાત છે, છતાંય પણ હું સરસ રીતે મારા આ પેલું કહેવાય ને કે આઈ ટ્રાય my best, હું મારાથી બનતા તમામ પ્રયાસો કરું છું કે જેથી તમને તમામ મુદ્દાઓને સમજવામાં સરળતા રહે બેટા. અને હજુ પણ કદાચ કચાશ ક્યાંય રહેતી હોય તો તમે ચોક્કસ મને ફોન કોલ્સ દ્વારા પણ, મને ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર છે એના ઉપર પ્રશ્ન પૂછી અને તમારા મનની જે સમસ્યાઓ છે એનું નિરાકરણ તમે લાવી શકશો, અથવા તો તમારા સર જે છે એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને તમે આ મુદ્દાને ખૂબ સરસ રીતે સમજશો એવી મને આશા છે અને એવો મને વિશ્વાસ પણ છે બેટા. ઓકે, એટલે કર્ટ લેવિનની જે વાતો છે એને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. પર્યાવરણ અંગેના જે પ્રતિમાનો છે એમાં કર્ટ લેવિનનું જે પ્રતિમાન છે એની વાત અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. હવે આના પછીનું જે છે એ જ પર્યાવરણના પ્રતિમાનોમાં બીજું છે બ્રોનફેનબ્રેનર. એમણે પર્યાવરણ વિશેની જે ચર્ચાઓ કરીએ છીએ, પર્યાવરણની વર્તન ઉપરની જે અસરો કરી છે, એમાં પણ પાંચેક જેટલા વિભાગોમાં એને ડિસ્ટ્રીબ્યુટ કર્યું છે. એ તમામ બાબતોની ચર્ચા આના પછીના વિડીયોમાં આપણે જોવાના છીએ મિત્રો. ઓકે, તો ચાલો મળીશું આના પછીના વિડીયોમાં. Thank you very much.